આડા કટકા ઊભા કટકા બીજી બાબત ધ્યાનમાં આવી ગઈ, કહી દો. રેવન્યુ વસ્તુ એવી છે, જેમ વાત કરતા જાય એમાંથી નવો નવો વિષય મળતો જાય. આપણે ભાગ જમીનના ભાગ પાડી લીધા, એટલે આમ સ્થળ ઉપર ભાગ પાડ્યા એમ નહીં, કાગળ ઉપર ભાગ પાડી લીધા 7 નંબર. અને જો 5 વર્ષ નથી થયા તો તમે ફરીને વેચણી કરી શકો છો. ફરીને કહું, મેં મારી જમીનના મારા બે દીકરાઓને ભાગ પાડી દીધા છે, 5 વર્ષમાં એક પણ દિવસ ઓછો છે તો આ જમીનનું ફરીવાર હું ભાગ પાડી શકું. કરવાનું શું છે? 7 નંબર બધાને જુદા નીકળી ગયા, એકત્રીકરણ નથી કરવાનું, એકત્રીકરણ જુદો વિષય છે. ફરીને આ ક્યારે લાગુ પડશે? એક બાપના દીકરા હોય, જમીનમાં બીજું કાંઈ કર્યું નથી, ભાગની પોઝિશન એમને ઊભી છે, મેં વેચી નથી નાખી, મેં વારસાઈ નથી ચડાવી દીધી, કાંઈ કરેલું હોવું જોઈએ નહીં, બે ભાઈના ત્રણ ભાઈના ભાગ જ પડેલા છે. પછી ભાગ ભલે ગમે તે રીતે પડ્યા હોય, મારા બે સર્વે નંબર હોય, એક ભાઈ અહીં ભાગ લીધો હોય, બે અહીં ભાગ લીધો હોય, ચાહે એકમાં 3 કટકા અહીં કર્યા હોય, 3 કટકા કર્યા હોય, જેમ ભાગ પડ્યા હોય, ભાગ પડેલા છે, બાપુજીની જમીનમાંથી ભાગ પડેલા છે. 5 વર્ષમાં એક પણ દિવસ ઓછો હોય, તમે એપ્લિકેશન લખીને આપી દો કે આ ભાગ અમે ફરીવાર કરવા માંગીએ છીએ, 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારીને, તો તમે ફરીવાર ભાગ પાડી શકો. મૂળ સર્વે નંબર પાછા બાપુજીના નામે વયા જાય, તમારા નામ છે એ નીકળી જાય અને નવેસરથી તમે પાછા ભાગ પાડી શકો. પણ શરત એ છે 5 વર્ષની અંદર. 5 વર્ષની માથે એક પણ દિવસ ગયો તો દસ્તાવેજથી તમારે કરવા પડશે. હવે અહીં બીજી બાબત મેટર ધ્યાનમાં આવે એટલે એ કહી દઉં કે અરજી ક્યાં કરવાની થાય તમારે? કોઈ પણ અધિકારીએ પોતે પ્રમાણિત કરેલી નોંધ, ચાહે પોતે અપ્રમાણિત કરેલી નોંધ, એ સાંભળી શકવાને હકદાર નથી. અને સમન્વયના સિદ્ધાંત પણ હોવું બી ન જોઈએ, નકર અધિકારી ગોટાળા કર્યા જ રાખે, એકવાર પ્રમાણિત કરે પાછો અપ્રમાણિત કરે, એને રદ કરવાનો અધિકાર છે. એટલે હમણાં એક ઓડિયોમાં બોલ્યો છું કે મામલતદારોએ નોંધને રદ કરવી જોઈએ. મામલતદાર નોંધને અપ્રમાણિત કરે એ વ્યાજબી નથી. કેવા સંજોગોમાં પ્રમાણિત કરવી જોઈએ ને અપ્રમાણિત કરવી જોઈએ ને કેવા સંજોગોની અંદર રદ કરવી જોઈએ. દાખલા તરીકે હું છું, મેં આ જમીન ભાઈની ખરીદી છે, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મૂકતા હું ભૂલી ગયો છું કે આમનો મૂકતા ભૂલી ગયો છું, અને નોંધ જે છે એ રદ કરે તો વ્યાજબી છે, હું પાછી ત્યાં ફાઇલ મૂકી શકું. પણ જો નામંજૂર કરશે તો મારે અપીલમાં જવું પડશે, અને અપીલ હંમેશા ખર્ચાળ હોય, પોતળો પડે તો ચપટી ધૂળ લઈ જાય. જેમ ઉપરી અધિકારી પાસે જાઓ એમ ખર્ચ વધારે થાય. પટ્ટાવાળો 500 રૂપિયા માનતો હોય, ઉપલો અધિકારી એનાથી વધારે લે, ઓલાને એમાં રસ ન હોય, પરિણામે આપણે ડખે ચડીએ. એટલે બને ત્યાં સુધી અધૂરા, હમણાં એક તાલુકાની અંદર કપડવંજમાંથી આવેદનપત્ર બધા આપ્યા હતા, એટલે ખાસ કરીને ખેડૂતો સાથે સંકળાયેલી જે સંસ્થાઓ હોય એ પણ આવી જ્યારે કંઈ બાબતો હોય ત્યારે સરકારમાં વધારાના આવેદનપત્ર આપે તો સરકાર સુધી અવાજ પહોંચશે અને એને પરિપત્ર કાઢવો પડે ત્યાંથી કે ભાઈ પરિપત્રના આધારે કેવું પડે કે આટલા આટલા સંજોગોની અંદર મામલતદારે નોંધને રદ કરવી, રદ કરશે તો પાછી ત્યાં મૂકી શકાશે. હવે કોઈ આ માનો કે નોંધની વાત કરીએ આપણે કે તમારી ભાગ વેચણી થઈ ગઈ છે તો એ પ્રમાણિત થયેલી નોંધ છે ને, તો એ મામલતદાર નહીં કરી શકે, એના માટે તમારે પ્રાંતમાં ચેપ્ટર મૂકવાનું રહેશે, કારણ કે એને પ્રમાણિત કરી છે નોંધને, ત્યારે હિસ્સા પડ્યા છે છૂટા, હવે પાછા તમારે હિસ્સા એક કરી નાખવા છે, તો એ નોંધ માટે તમારે રિવિઝન કહેવાય, એના માટે હંમેશા તમારે પ્રાંતમાં જવું પડે. પ્રાંતમાંથી પાછો હુકમ આવે, પાછી નોંધ પાછા હિસ્સા વેચણી પાછી મામલતદારમાં થાય, પણ ઉપરા અધિકારીના કારણે હુકમથી નોંધ પડે અને ફરીવાર પાછી મૂળ જમીન જે છે મૂળ નામે વહી જાય, પછી નવેસરથી તમે વેચણી કરી શકો. આ એક વધારાની બાબત હતી. હવે કેવા સંજોગોમાં તમારે હાફ સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે ને કેવા સંજોગોમાં પૂરી સ્ટેમ્પ ડ્યુટી ભરવી? બે સગા ભાઈઓ વચ્ચે સામ સામે કબજા ફેર હોય કે ગમે તે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી જગ્યા આપણે ફેરવવી હોય તો વન સાઈડ સ્ટેમ્પ ડ્યુટી ભરીને નીકળી શકે. સગા ભાઈઓ હોવા જોઈએ. ઘણી વાર ખેડૂતો સમજના નહીં, મને ફોનમાં કહે ને પછી છેલ્લે નામ બોલાવું ત્યારે ખબર પડે આ તો ભાઈનો દીકરો છે, એના નામે જમીન ચડી ગઈ. અમારા હગા બે ભાઈની જ છે, પણ દીકરાના નામે જ, ભાઈ એના દીકરાના નામે ચડાવી દીધી. 7 નંબરમાં જે ભાઈ છે ને એને જ ભાઈ ગણવાની. ભાઈ હયાત છે કે નહીં જરાય મહત્વનું નથી. એને રેવન્યુમાં ક્યાંય ફેરફાર કરેલા હોવા જોઈએ નહીં. આપણે જ્યાં ક્યાંય વાત કરીએ તે કાગળ ઉપરની વાત કરીએ છીએ, સ્થળ ઉપરની વાત કરતા નથી. તો હજી સ્ટેમ્પ ડ્યુટી બચાવવી હોય તો ઇન્કમ ટેક્સના નિયમ પ્રમાણે આમાં કેટલાય કાયદા છે. મેં હમણાં જ ઓડિયો મૂકેલો છે કે 40થી વધારે કાયદા મારા ધ્યાન. હવે ખેડૂત બિચારો 40 પ્રકારના વાવેતર જાણતો નથી, કોઈ દી કર્યા નથી. ખેડૂત 7-8 પ્રકારના વાવેતર માન કર્યો, એમાં 40 પ્રકારના વાવેતર ખેડૂતને ખબર નથી, તો 40 પ્રકારના કાયદા ખેડૂત ક્યાં જાણવા જશે? તો એમાં ઇન્કમ ટેક્સનો લો ધ્યાનમાં રાખવો પાછો કે જ્યારે ગિફ્ટ જેને આપી શકાતી હોય ઇન્કમ ટેક્સના કાયદા પ્રમાણે એને જ ગિફ્ટ did કરવું, તો સ્ટેમ્પ ડ્યુટી અડધી થઈ જાય પાછી, જ્યારે બેની સામસામે બદલવી હોય ત્યારે. કારણ કે હાફ સ્ટેમ્પ ડ્યુટી, પણ ગિફ્ટ જે આપી શકતો હોય એ જ લઈ શકશે ગિફ્ટ, અને એ જ આ ગિફ્ટ એક્ટના કાયદા નીચે આવી શકશે. ત્રીજા નંબરની અંદર જ્યારે તમારે જમીન સામસામે ફેરબદલી કરવાની થાય ત્યારે 30 લાખથી ઉપરનું ગિફ્ટ ડીડમાં જવું નહીં, નહીંતર વળી કહેશો કે રમણીભાઈ ખાટલે બેહીને ગયા હતા ને ખજવાળ આવે એવું કરી ગયા. 30 લાખથી ઉપરની ઓટોમેટિક નોંધ થાય છે ઇન્કમ ટેક્સમાં, અને તમારે એનું ફરજિયાત રિટર્ન ફાઇલ કરવું પડે ત્યારે ચોખવટ કરવી પડે. 30 લાખથી ઓછાનું હોય તો ક્યાંય નોંધ થતી નથી. હમ તો इस देश में रहना है तो 5 लाख का हिसाब देना पड़ेगा, वरना 5000 करोड़ का चूना लगा के देश को छोड़ दो. આલિયા માલિયા મોદી નીરવ મોદી વગેરે ગયા એમ વયા જાવ, બાકી અહીં રહેવું હોય તો 5 લાખનો હિસાબ દેવો પડશે, અને 5 લાખનો હિસાબ દો ત્યારે ઓલું બતાવશે, ન દો તો એ બતાવશે ઇન્કમ ટેક્સમાં. તો એ પણ બાબત ધ્યાનમાં રાખવી. 30 લાખથી ઉપરની હોય તો ઇન્કમ ટેક્સ આપણા માત્ર રેવન્યુના એડવોકેટને નહીં, પણ સાથે સાથે આપણે ઇન્કમ ટેક્સના એડવોકેટ ન હોય તો કોઈ સીએની સલાહ લઈ જોવી, જેથી કરીને કારણ વગરની ઉપાધિ ને સરકારી કામ બધા એવા છે, સમજ્યા, મૈડા હોય કાંઈક નહીં, વયા જાય કાંઈક, એકવાર નોટિસ આવે પછી લાંબા થઈ જાય. એમાં ઇન્કમ ટેક્સ તો સરમુખત્યારશાહી જેવું છે, એકવાર ઓર્ડર કાઢી દઈએ પછી પૂરું અઘરો થઈ જાય કેસ. તો આટલી હતી આ બાબતની વાત. હવે રેવન્યુ એન્ટ્રી વિશેની વાત. જૂની એન્ટ્રીઓમાં છે ને બહુ જાજુ પડવું નહીં. ઘણાના મોટાભાગના મને હમણાં પ્રશ્નો એવા આવે છે કે જૂના મારા બાપાની જમીન આ હતી ને અહીંયા આવી ગઈ ને ભાઈ 50-56માં જે હતી ગઈ. હવે એ બાબતના પ્રશ્નો ઉખેડવા નહીં. પત્રક કેવી રીતે મેળવવું જોઈએ તમારે, કે જૂની એન્ટ્રીથી શરૂ કરીને ટાઇટલ પત્રક તમારું મેળવેલું હોવું જોઈએ. ટાઇટલ પત્રક એટલે આપણા પ્રદાદા ભીષ્મ પિતામહના નામે જમીન હોય, એનાથી એના છોકરાના નામે આવી હોય, એનાથી એના છોકરાનું વિભાજન થયું હોય, એમાંથી આપણે જે બ્રાન્ચમાં હોય એમાં જવાનું, બીજી બ્રાન્ચમાં નહીં જવાનું. આપણે કહેવત છે ને, જે ગામ જવું નહીં એનો રસ્તો પૂછવો નહીં. એટલે આપણે કાકા મોટા બાપાની બ્રાન્ચમાં જવાનું નથી, એમાંથી આપણી લાઈન પકડી લેવાની. આપણી લાઈનમાં પકડતા પકડતા નીચે જવાનું, આપણા બાપુજીના નામથી સીધી આવે છે ક્યાંક ઘટે છે, જો ઘટતી હોય તો એટલું ટાઇટલ તમારું તૂટે છે. પણ એવું ટાઇટલ જો 94ની સાલ પહેલાંનું તૂટતું હોય તો એ સમય હતું કે મોટા બાપા પાસેથી દીકરાના નામે સીધી જમીન મળી શકતી હતી, તો એમાં તમારું ખેડૂત ખાતેદારનું ટાઇટલ તૂટતું નથી.
ત્યાં સુધી કડી ખાસ આપણે હાથે મેળવતા શીખી લેવી જોઈએ ને થોડુંક ભણેલા હશો ને તો તમે આરામથી બનાવી શકશો. ઉપરથી ન આવડે તો નીચેથી શરૂ કરીને જવાનું. નીચેથી તો આપણને મળે તો આવડે ને, એમાંથી કંઈક ઉપરથી શું બ્રાન્ચ પડતી જાય, નીચે તમે તમારી બ્રાન્ચ પકડતા જાઓ તમે. આ થયું.
સર, 6 નંબર અક્ષર જ ન ઉકલતા હોય એમાં કેમ કાઢી?
આ એ થોડુંક મેળવવાનું, ચખપાલા બલા ચન્ના ફન્ના આવું તે ને મેળવી લેવાનું કે આવું હાલે છે, એટલું થોડુંક મેળવવું પડશે, એનો કોઈ રેકોર્ડ નથી.
તલાટી પાસેથી મેન્યુઅલી તમારે
આ મેન્યુઅલી તલાટી એવું જ ઉકેલશે ને જેવું આપણે ઉકેલીએ છીએ.
એ હવે તલાટી મેન્યુઅલ આપતા નથી તમને ટાઈપ.
તમારે
એ અભિપ્રાય લેવાનું કહે છે એડવોકેટની દ્રષ્ટિએ, પણ એ અભિપ્રાય છે ને લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ હોય ને ત્યારે આપણે જરૂરી છે. અહીંયા આપણે અભિપ્રાય પડવાની જરૂર નથી.
અંદાજો તમારે જ મારવો.
ચખપલ બ મેળવી લેવાના આપણને ખબર હોય એટલે એ હાલે. ચન્ના ને છન્ના ને એવું હોય ને આપણે ખબર પડી જાય કે આવું જ હતું એમ.
દાદાનું નામ હોય એ પ્રમાણે.
અગાઉ શું છે ભાઈ ને કુમાર એવું ન લખાય, હવે આપણે પૂંછડા લગાડીએ છીએ. મૂળ નામ તો તમે જોજો ને, વેલાન મંજીન એવું જ લખેલું હોય બધું, એટલે એમાંથી આપણને ખબર પડી જાય. એવું થોડુંક રવજીન લવજીન એવું હોય તો મેળવી લેવાનું, હાલે એટલું ર નો લ થયો હોય તો એ આપણું ટાઇટલ જ છે. એમ હાલતા હાલતા ઉપર પહોંચી જવાનું. અક્ષર ન ઉકલતા એનો બીજો કોઈ ઉપાય નથી. એ મેન્યુઅલ લખી આપે ને, માનો કે લખી જ નહીં દે, પણ કોર્ટના કાર્યવાહીના કામે હોય ને તો આપણે લખાવીએ એની પાસે અભિપ્રાય. એ ચેલેન્જ થઈ ગયા, સામે આ વકીલો, સામે હું ચેલેન્જ કર્યું કે તું પૈસા દઈને લખાયો, આ મને માન્ય નથી. એટલે આપણે કોર્ટ મેટરની વાત નથી કરતા. ટાઇટલ તમારે તમારું જરાક જોઈ લેવું. બીજા નંબરની અંદર ક્ષેત્રફળ ખાસ જોવા. ક્ષેત્રફળની વિસંગતતાઓ હોય એટલે ક્ષેત્રફળનો ટોટલ મારતા શીખવો જોઈએ. કોઈ રેવન્યુનો એડવોકેટ ક્ષેત્રફળનો ટોટલ મારતો નથી, ગમે એટલા પૈસા દો ને તોય. તમારે તમારા હિસ્સાની વેચણી થઈને તમારી નોંધ પડીને આવે ને ત્યારે તમારે કાગળિયાને જોવું જોઈએ, કાગળિયો સાચો છે કે નહીં. આપણે જોતા જ નથી, 135 ડી બીજી મૂકી દઈએ. બધા એંગલથી જુઓ, ક્ષેત્રફળના જેટલા ભાગ પડ્યા છે એનો ટોટલ મારો મૂળ ક્ષેત્રફળ મળે છે. ભૂલ થઈ ગઈ ને એનાથી. હા, હવે હેક્ટર આરે છે, પેલા એકર ગુઠા હતા તો એની આરે મળે છે. હેક્ટર આરે એકર ગુઠાની ભાઈ વાત કરી એટલે એ શીખવાડી દઉં કે એક્ઝેક્ટ હેક્ટર આરે માંથી તમારે વીઘા કાઢવા હોય તો કેમ કાઢશો? 16.18 ભાગી નાખજો. અત્યારે કોઈને કેલ્ક્યુલેટર મારવું મારી લેવાની છૂટ. 16.18 ભાગજો, 16 ગુઠાનો વીઘો કહીએ છીએ પણ 16.18 ભાગજો એટલે જરાક ફરક આવશે, કારણ કે 16.18 36 42 ઇન્ફિનિટી છે, આગળ હેલો જાય છે પાછલો પોઈન્ટ સમજ્યા ડિજિટલનો, એટલે 18 ભાગજો, એમાં 5-6 મીટરનો ફેર આવે તે સાચો સમજવાનો, કારણ કે ઇન્ફિનિટી આપણે લેતા નથી. કઈ કોઈ પણ પ્રકારનો ભાગાકાર થાય એટલે આમાં ઇન્ફિનિટી આવેલું છે ને પાછળ પોઈન્ટ પાછળ, એ આપણે ધ્યાનમાં લેતા નથી. ગાયકવાળી ગુઠો હોય, કહું છું ને મને ધ્યાનમાં જ છે, એ 24 ગુઠાનો બોલે છે, તમે 23.78 ભાગાકાર કરજો, લખી લ્યો 23.78, એટલે તમારા પૂરેપૂરા વીઘા તમને મળી જશે, બરોબર છે. અને વીઘામાંથી હેક્ટર આરે જવું હોય તો વીઘાને તમે એટલા ગુણી નાખજો એટલે હેક્ટર આરે આવી જશે. આપણે એ જ કરવાનું છે, આપણે 16 18 ગુણી નાખવાના એટલે હેક્ટર આરેમાં આવી જશે. તો હેક્ટર આરે ચોરસ મીટરમાંથી વીઘા કાઢવા અને વીઘામાંથી આમાં આવવું, એ થઈ ગયું. ભાગ્યે જ કોઈ રેવન્યુના એડવોકેટને આટલી ડિટેલ્સમાં ખબર હશે, ભાગ્યે જ કોઈક જોતો હશે. એ હોળ ગુઠા બોલીને તાળા મેં નહીં થાય, હાંધા મેં હાઈલો કહી દે. હાઈલો શું કામ ભાઈ, ગણિત છે તો ગણિતનો પરફેક્ટ નિયમ છે. તો આટલી વાત હતી. ઉપર જ્યાં હાંધો પડ્યો ને ત્યાં મેળવણું કરવાનું. હેક્ટર આરે ચોરસ મીટરથી ઉપર હાંધો પડે ને, જ્યાં આપણા એકર ગુઠ્ઠા હાલતા હતા એ હાંધો પડ્યો, તો એ હાંધામાં ક્યાંય ભૂલ નથી ને, એ ક્ષેત્ર પર તમે આવી રીતે મેળવી શકો, ટોપ ઉપર જઈ શકો. તો તમારી જમીન કમી જાસ્તી થઈ ગઈ હોય તો તમને ખબર પડે કે ક્યાં ખોવાઈ ગઈ. આપણે છે ને એક સાહાને રોતા હોય છે પાડોશી હારે, સમજ્યા, ખપારી લઈને માથે થઈ જાય. પણ તારું કાગળમાં ક્યાંય ખોવાઈ ગયું છે કે નહીં, સાચું છે કે નહીં, એ તો જોતા શીખતું. નોંધ આવે તો નોંધને પૂરેપૂરી વાંચ કે ક્યાંય એમાં વયું નથી ગયું ને કે પાછું નહીં મળે જિંદગીમાં. આટલી વસ્તુ વાત થઈ રેવન્યુ રેકોર્ડ ચેક કરવાની. હવે અગત્યની વાત છે, જેને જમીન લીધી વેચી નથી ને એ ભાઈડા, એને આવું કહું એ બે કાન આપ્યા છે ભગવાને, હું હરવું જવા દેવાનું, એને કાંઈ લાગુ પડતું નથી. પણ જેને કોઈ પાસેથી જમીન વેચાતી લીધી છે એને ઉપાધિ છે.